તો વડોદરા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારો કેડસમાં પાણી ભરાયેલા છે અને ત્યાં અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો લોકોને કરવાનો વારો આવ્યો છે. જોકે પાણી ભરાતા વાહન ચાલકો પણ તેમની પરિસ્થિતિ હાલ કપરી જોવા મળી રહી છે. વરસાદી પાણીમાં કેટલાક વાહનો તણાયા હોવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે, કારણ કે એટલું બધું પાણી જે છે તે અહીં શહેરી વિસ્તાર જે મુખ્ય બજાર હોય કે પછી સોસાયટી હોય, કોઈ પણ મુખ્ય રોડ કેમ ના હોય, ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અને ત્યાં પાર્ક કરેલા વાહનો અથવા તો કોઈ વાહન ચાલક તે વાહન લઈને જતું હતું તે વાહનો જે છે તે રીતસરના તણાયા હોય તે પ્રકારની સ્થિતિનો સામનો અત્યારે વડોદરાવાસીઓએ કરવાનો વારો આવ્યો છે. આ મુખ્ય બજારની જે દુકાનો છે તે દુકાનો પણ ઓલમોસ્ટ ડૂબી ગઈ છે, તેટલું પાણી જે છે તે અહીં ભરાયેલું છે અને પારાવાર મુશ્કેલી અહીં વડોદરાવાસીઓને કરવાનો વારો આવ્યો છે. ઓગણીસ વર્ષ બાદ આ પ્રકારની સ્થિતિ વડોદરામાં ફરી એક વખત નિર્માણ પામી છે કે જ્યારે આખે આખું શહેર, એવું કહી શકાય કે આખે આખું શહેર જે છે તે ડૂબમાં જતું રહ્યું છે. એક પણ એવો એરિયા નથી કે જ્યાં કદાચ પાણી ભરાયેલું ન હોય. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને પારાવાર મુશ્કેલીનો સામનો વડોદરાવાસીઓએ કરવાનો વારો આવ્યો છે.